રામ રાખે તેને કોણ ચાખે? કહેવાય છે, સૌનું રક્ષણ કરવાવાળો હજાર હાથવાળો ઈશ્વર છે. જન્મ અને મરણ માણસના હાથની વાત નથી. જ્યાં સુધી ઈશ્વરની મહેરબાની છે ત્યાં સુધી માણસ ગમે તેવી ઘાતમાંથી પણ ઉગરી જાય છે. Viramgam શહેરના બસ સ્ટેન્ડ સામે વિસ્તારમાં આવેલા સુપર માર્કેટ કોમ્પ્લેક્ષમાંથી ત્રીજા માળેથી આશરે દસથી બાર વર્ષના ઉંમરનો બાળક ત્રીજા માળેથી પડી જતા બાળક બેભાન થઈ જવા પામ્યો હતો. ઘટનાની જાણ થતાં આજુબાજુના વેપારીઓએ એકસો આઠને ફોન કરીને બાળકને પ્રથમ Viramgamની સરકારી હોસ્પિટલ તેમજ વધુ સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ડૉક્ટર દ્વારા તપાસવામાં આવતા બાળકને માત્ર હાથના ભાગે ફ્રેક્ચર થયું હોવાનું સામે આવ્યું છે. Viramgam છેવાડે રહેતા શ્રમિક પરિવારનો રાજ જગદીશભાઈ નટ ઉંમર વર્ષ દસથી તેર વર્ષ આશરે હોવાનું જાણવા મળ્યું છે.